અન્ય ફરજ બજાવતા તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયક તરીકે છેલ્લા 5 વર્ષથી સેવા આપતા આશરે 45 શિક્ષકોને આજે નિયમિત પગાર ધોરણના હુકમો વિતરણ કરવામાં આવ્યા હતા. લાંબી રાહ જોયા બાદ મળેલા આ નિયમિતીકરણથી શિક્ષકોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. નિયમિત પગાર ધોરણ મળવાથી હવે તમામ શિક્ષકોને શિક્ષક તરીકેના હકસરના તમામ લાભો, સંપૂર્ણ પગાર તથા સેવા સંબંધિત સુવિધાઓનો લાભ આજથી અમલમાં આવશે. આ નિર્ણયથી શિક્ષકોના વેતન તથા કારકિર્દી બંનેમાં મહત્વપૂર્ણ સુધારો થશે. હુકમ વિતરણ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં શિક્ષકો, સંસ્થાના હોદ્દેદારો તથા સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શિક્ષકોના ચહેરા પર સંતોષ અને આનંદ ઝલકતો જોવા મળ્યો હતો.
આજરોજ kutch જિલ્લાના અંદર ફરજ બજાવતા અને ઉચ્ચતર માધ્યમિકના અંદર શિક્ષણ સહાયક તરીકે 5 વર્ષની નોકરી પૂર્ણ કરતા લગભગ 45 જેટલા શિક્ષકોને આજે નિયમિત પગાર ધોરણના હુકમ વિતરણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને આજે એ શિક્ષકો નિયમિત પગાર ધોરણના અંદર આવતા એને શિક્ષક તરીકેના તમામ લાભ મળશે. શિક્ષક તરીકેના પૂરા પગાર એનો આજથી શરૂ થશે અને તમામે તમામ સેવા વિષયક બાબતોના અંદરના જે શિક્ષક તરીકેના લાભ એ શરૂ થશે. મોટી સંખ્યાના અંદર શિક્ષકો, અમારો સ્ટાફ અને સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા અને શિક્ષકોના ચહેરા ઉપર સ્પષ્ટ ખુશી છવાયેલી જોવા મળી, કારણ કે હમણાં જ 20 તારીખે 20/11 જ એમને 5 વર્ષ પૂર્ણ કર્યા અને એમને આપણે એક જ અઠવાડિયાના અંદર આ હુકમ આપી રહ્યા છીએ, એટલે એનો પ્રથમ પગાર પણ અત્યારથી જ એનો શરૂ થઈ જશે. એટલે શિક્ષકોના અંદર ખાસ ખુશી જોવા મળે છે અને એકદમ સ્વસ્થ અને ક્લીન વહીવટનું આ ઉદાહરણ જોવા મળી રહ્યું છે.